કાંકરેજ તાલુકાના આકોલી દરબાર ગઢ ખાતે શ્રી રાધાકૃષ્ણની શોભાયાત્રા કાઢવામાં આવી. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે શ્રી રાધાકૃષ્ણ મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠાના બીજા દિવસે શ્રી રાધાકૃષ્ણ અને મંદિરના સ્થાપક પૂજ્ય ગુરુદેવ શ્રી પ્રેમીદાસજી મહારાજ સહિત દેવી દેવતાઓની મૂર્તિઓ અને ધજાદંડની વિશેષ કરીને શોભાયાત્રા નીકળી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકામાં એકમાત્ર શ્રી રાધાકૃષ્ણ મંદિર આકોલી દરબારગઢ ખાતે આવેલ છે. ત્યારે શોભાયાત્રામાં હજારો શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે આવેલ મહેમાનો, સામાજિક અને રાજકીય આગેવાનો સહિત પત્રકાર મિત્રોનું સાલ ઉઠાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં રાત્રે કચ્છની કોયલ અલવીરા મીરના સુરે રાસ ગરબાની રમઝટ જામશે. ત્યારે હવે યુવા નેતા, પાટણ લોકસભા બેઠકના સહસંયોજક ભારતસિંહ ભટેસરિયા, હંસપુરી ગોસ્વામી, ઈશ્વરભાઈ પટેલ, ઈસુભા વાઘેલા, અમીભાઈ દેસાઈ, મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા, જેનુભા વાઘેલા, પ્રહલાદસિંહ વાઘેલા, પૂર્વ સરપંચ વડા વિનુભા સોલંકી, કંબોઈ સહિત અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા અને ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત કાર્યક્રમ આયોજક આકોલી દરબારગઢ ખાતેનો આભાર વ્યક્ત કર્યો હતો.